બનાસકાંઠાના સાબર ડેરીમાં દૂધના ભાવમાં વાર્ષિક વધારા બાબતે પશુપાલકોના વિરોધને હવે ઉગ્ર રૂપ મળ્યું છે. હિંમતનગર તાલુકાના રાયગઢ ગામે પશુપાલકોએ સાબર ડેરીના ચેરમેન સામલભાઈ પટેલની અંતિમ યાત્રા કાઢી અનોખું વિરોધ પ્રદર્શન કર્યું હતું. સાબરકાંઠાના સાબર ડેરીમાં દૂધના ભાવમાં વાર્ષિક વધારા બાબતે પશુપાલકોના વિરોધને હવે ઉગ્ર રૂપ મળ્યું છે. હિંમતનગર તાલુકાના રાયગઢ ગામે પશુપાલકોએ સાબર ડેરીના ચેરમેન સામલભાઈ પટેલની અંતિમ યાત્રા કાઢી અનોખું વિરોધ પ્રદર્શન કર્યું હતું. રાયગઢ ગામમાં દૂધ સંઘની મિટિંગમાં મોટી સંખ્યામાં પશુપાલકો ભેગા થઈ હોબાળો મચાવ્યો હતો અને પોતાની માંગણીઓ અંગે તંત્ર સામે ભારે રોષ વ્યક્ત કર્યો હતો. આ પહેલા દૂધ વહન કરનારી વાહનો દ્વારા પણ દૂધ સંઘનો વિરોધ કરવામાં આવ્યો હતો, છતાં પણ માંગણીઓ સંતોષાઈ ન હતી, જેને લીધે ચેરમેન વિરુદ્ધ વિરોધના સ્વરૂપે અંતિમ યાત્રાનું આયોજન કરાયું હતું. પશુપાલકો દૂધના ભાવ નક્કી કરાયેલા વાર્ષિક વધારા અંગે સંપૂર્ણ સ્પષ્ટતા અને યોગ્ય દરની માંગ સાથે અડગ છે. Bureau report, Janadesh news, Sabarkantha.